Vadodara શહેરમાં ફરી એકવાર તસ્કરો વિવિધ વિસ્તારમાં તરખાટ મચાવી રહ્યા છે. પોલીસને જાણે પડકાર ફેંકી ચોરી કરી ફરાર થઈ રહ્યા છે. ફરી એકવાર ચોરીની ગતિવિધિઓ વધતા પોલીસની નાઇટ પેટ્રોલિંગ સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. ડભોઈ રોડ પાસે આવેલ દિવાળીપુરા આરજુ બેંગ્લોઝમાં ગત અઠ્યાવીસમી તારીખે સાત મકાનના તાળા તૂટ્યા હતા, જ્યારે રોકડ તથા સોના ચાંદીના દાગીના સહિત તમામ મકાનોમાં પાંચ લાખથી વધુની ચોરી થઈ હતી. અલગ અલગ મકાનોમાં થયેલ ચોરી અંગે લોકો કેલનપુર ચોકીમાં ફરિયાદ કરવા ગયા હતા, પણ ત્યાં અરજી લેવામાં આવી હતી. જ્યારે સીસીટીવી ફૂટેજમાં પણ આરોપીઓ નજરે દેખાય છે, છતાંય હજુ સુધી પોલીસની ઢીલી કામગીરી સામે સવાલો ઉઠ્યા છે, જેને લઈને આરઝુ બેંગ્લોઝના સભ્યો તથા રહીશો પોલીસ કમિશનર ઓફિસે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા અને વહેલી તકે યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગણી કરી હતી.
એ પૂરા આરજુ બંગલો આવતા વર્ષે બી ચોરી થયેલી.
હા
તે વખતે બી એમને કહીને કહેવા ગયેલા તે તમે કેલનપુર ગયેલા તો કે જંગલમાં તમે કેમ રહેવા ગયા બોલે, તમે રહેવા ના જવાય તમારે.
હા હા
તો બોલે જાઓ, બોલે અમે ફેરો મારીશું, અમે આંટો મારીશું એમ કહીને અમને તે કાઢી દીધું.
હા. કેટલાની ચોરી થઈ છે અંદાજે, કેટલા મકાનોમાં?
તે વખતે આવતા વર્ષની વાત હતી, એમાં તો મારો તાળું તૂટેલું, એમાં
હા.
ગયા વર્ષે
કશું બધું તાળું તૂટી ગયું, બધું કશું બે રીતે થઈ ગયું, એમાં કંઈ સામાન ગયું નહોતું કંઈ, પણ ચોરી આવતા વર્ષ પેલો.
ફરી બનાવ બન્યો, શું થયું છે?
પછી આ બનાવ બન્યો તો એમને કંઈ આ
સાડા ચાર
વળી કહે છે જે એમને
ચાર સાડા ચાર લાખની
ચાર સાડા ચાર ચોરી થઈ, દાગીના વાગીના ગયા છે
એક લાખ
હા
ને તે તેલના ડબ્બા બી ગયા ને કંઈ રૂપિયા કંઈ ગયા છે.
રૂપિયા કેશ ગયા છે, એક લાખ કેશ ગયા છે.
ને છેલ્લા પછી છેલ્લા ના છૂટકે અહીંયા આવે કહેવા માટે આવ્યા, રજૂઆત કરવા.
હા. શું નામ તમારું?
ગુલામ નૂર મસ.